કલોલનાં ધારાસભ્ય દ્વારા જલારામ બાપા વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, જેને લઈ સમગ્ર ગુજરાતમાં રઘુવંશી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ તકે વડીયા તાલુકાના રઘુવંશી સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મામલતદાર કચેરીના પટાંગણમાં રઘુવંશી સમાજે જય જલારામના સૂત્રોચ્ચાર કર્યા હતા. આ ઉપરાંત આગામી દિવસોમાં કલોલનાં ધારાસભ્ય જલારામ બાપાની માફી નહીં માંગે તો ભાજપને પરિણામ ભોગવવું પડશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ મિતુલ ગણાત્રા છે. હું વડીયા લોહાણા જ્ઞાતિનો મંત્રી છું. આજ રોજ જે કલોલનાં ધારાસભ્યએ જલારામ બાપા વિશે જે ટિપ્પણી કરી છે એના વિશે વડીયા તાલુકાના અમે બધા રઘુવંશીઓ અહીંયા આવેદનપત્ર આપેલું છે. સરકારશ્રીને અમારી ખાસ રજૂઆત છે કે ધારાસભ્યશ્રી જો અમા જલારામ બાપાની માફી નહીં માંગે તો દિવસે દિવસે આ બધું સૌરાષ્ટ્રથી ગુજરાત, ગુજરાતથી ભારતભરની અંદર જે જલારામ બાપાને માને છે, ખાલી રઘુવંશીઓ નથી માનતા, તમામ જ્ઞાતિ જલારામ બાપાને ભગવાન જ માને છે અને એ ભગવાન અમારા માટે છે જ. તો ધારાસભ્યશ્રીને અમારી પણ વિનંતી છે, અમે પણ વિનંતી જ કરીએ છીએ કે તમે માફી માગો. તમે જે જલારામ બાપાને સાંઈ બાબા વિશે જે બોલેલા છો, જે પણ ધર્મની અંદર જે પણ કોઈ પણ ભક્ત હોય છે એને ભગવાન માને છે, એના ઈચ્છાથી માને છે. આ ભારત દેશ લોકશાહી છે, તો લોકશાહીમાં કોઈ પણ ભક્તને ભગવાન કહી શકે છે. તો ભારતીય જનતા પાર્ટીને મારી ખાસ અમારા સમાજ વતી એક વિનંતી છે કે આ એક ધારાસભ્ય જો આવું અભદ્ર ટૂંકમાં ટિપ્પણી કરી શકતા હોય તો ભવિષ્ય પ્રજા ભારતીય જનતા પાર્ટી ઉપર કઈ રીતે વિશ્વાસ મૂકી શકે? તો ખાસ કરીને મુખ્યમંત્રીશ્રીને પણ નમ્ર વિનંતી કે આવા ધારાસભ્યને આવી રીતના ન બોલવું જોઈએ અને માફી માંગવી એ અમારી બધા.